હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આ વિડીયોમાં તમે નવા હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી કરો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે વાડીએ આવી ગયા છીએ. અને જોઈ લ્યો મિત્રો, આપણે આ કપા બાજુ આવી ગયા છીએ. અને જોઈ લ્યો, આ આપણો આ તિરંગો, બરોબર? જો અહીં કણે રેડી, આ જોઈ લ્યો, લાગી ગયો પાઇપ, બરોબર છે હરખાઈ. અને જોઈ લ્યો મિત્રો, આપણે અહીં કણે ઝંડો રાખી દીધો છે, બરોબર? આપણો આ છે તિરંગાનો ઝંડો, જોઈ લ્યો અત્યારે. આપણે કંઈક આ અલગ કર્યું છે આજ. રેડી, જોઈ લ્યો મિત્રો, આપણે ઝંડો અત્યારે તિરંગો આપણો, જે આપણી શાન છે ઇન્ડિયાનો, તેને અત્યારે આપણે વાડિયા જોઈ લ્યો રાખી દીધો છે. જોઈ લ્યો રેડી મિત્રો, જોઈ લ્યો આપણે આપણી વાડીએ કપામાં ઝંડો લહેરાવી દીધો છે આપણે. મિત્રો, આ વિડીયોમાં એટલું તે વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો, બરોબર?